D N T V, a leading local news channel of Vadodara.
ઉનાળુ વેકેશન પૂરું થતાં જ આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે ડભોઈની શાળાઓમાં વિદ્યાર્થીઓના કલરવથી શાળાઓ ગુંજી ઉઠી હતી. કાળઝાળ ગરમીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન પૂરું થયા બાદ શાળાઓમાં વિદ્યાર્થીઓ નવા સત્ર માટે હાજર રહ્યા હતા. ડભોઈની દયારામ શાળા, મહેદિયા શાળામાં ઇબ્રાહીમભાઈ અને મોટા હબીપુરા પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલના સંચાલક એ એ માધવાણી અને શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ફૂલ ચોકલેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈના મોટા હબીપુરા પાસે આવેલી નોબલ પબ્લિક સ્કૂલ શિક્ષણની આગવી અને અનોખી રીતભાત માટે જાણીતી છે. નવા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ એકથી બારનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે સત્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને શિક્ષણનું નવું વર્ષ ખૂબ જ આનંદદાયી નીવડે, વિદ્યાર્થીઓ ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ પર ફૂલ વરસાવીને ઉષ્માભર્યું સ્વાગત કરી ઉર્જા શક્તિનો સંચાર કર્યો હતો. જે બાદ વિદ્યાર્થીઓને વર્ગમાં પ્રવેશ આપવામાં આવતા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને શાળાનું કેમ્પસ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યું હતું. આમ ઉનાળુ વેકેશન બાદ શરૂ થયેલ ડભોઈ શહેર અને તાલુકાની શાળાઓ સ્કૂલમાં બાળ કલરવથી શિક્ષણની ભૂખ જોવા મળી હતી.